આ બે ડીશ બનાવજો.
હવે હવે
કેવું?
ના ના, ઈ યાર બોલાવ્યા તા જાવ આવવું પડીએ યાર.
આવું જ પડીએ.
ગામ મૂકીને અહીં આવવું જ પડે ને.
હા, આવું જ પડે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી મજામાં ને? જો હાંજના 8:15 વાગ્યા ને અમે મા દીકરી છે ને પૂગી આવ્યું પિયરમાં. 6 વાગે આવ્યું, 5 વાગે ઘેરથી નીકળ્યું ત્યું તે 6 વાગે પૂગી ગયું. શરદ પૂનમ કરવા વયું આવ્યું. અડધા હવે જો કે પૂનમ કાલ કરીને અડધા હવે આજ કરીને આમાં બે બે આયલું આવે છે ને હજી દિવાળી સુધીમાં ચાલવાનું છે. એટલે આજ વરસાદ નહોતો ને એટલે વયું આવ્યું, નકર પૂનમ કરવા આવવાનું કંઈ નક્કી નહોતું. ને આમાં બધાની કોમેન્ટ હતી કે કિરણબેન કે પૂનમ કરવા કે જાજો જ. એટલે પછી હાલો મેં કીધું જઈએ હવે આજ પાછા આપણે યશવીન, ધીરુભાઈ, કૃપાલીન, ભારતીબેન ને બધાય છે, જેટલા આપણે બધાય રમતા એ બધાયની પાછી આજ મુલાકાત કરીએ. આજ બધાય રમશું. ને અમારા ભાઈ તો જો વૈયાઈ ગયા છે. હવે હું ને ભાભી ને મમ્મી ને બસ રેડી બધાય થઈ ગયા. બે ઢીંગલીઓને આજ તો છે ને મસ્તીના ફ્રોક પહેરાવી દીધા, તે હવે એને પહેલાં રેડી કરી દીધી, પછી અમે થયા. ને અમે આજ છે ને વન પીસ પહેરવાનું નક્કી બધાય કર્યું હતું, તે બધાય વન પીસ પહેર્યા ને બસ જો હવે નીકળીએ. આજ છે ને થોડુંક વહેલું રાખ્યું ને ગઈકાલે છે ને વરસાદ હતો, તે આવવાનું આના આના મારે થતું હતું. પછી આજ છે ને આખો દી વરસાદ આવ્યો ને એટલે મેં કીધું હાલો તો હવે વયા જાય તો મા દીકરી પછી વયું આવ્યું.
દક્ષાથી
એ શિવુ, જય શ્રી કૃષ્ણ.
વધાઈ
ઢીંગલીનું ધ્યાન બીજે છે કા? કઈ બાજુ રમવા? હું રમવા જાવ છો? હે?
બધા લુગડા લઈ આવે ને ટૂંકા થઈ જાય, નરવી થાય એટલે.
હું રમવા જાવ છો? હું રમવા જાવ છો? ગરબા રમવા. આજ ક્યાં છે હવે ગરબા? આજ નથી
શિવું બે સોટલા
છે? હે કે કે બધાય કેજો કોમેન્ટમાં શિવ ઢીંગલી કેવી લાગે?
ક્યુટ ક્યુટ લાગે એમ કે.
ભૂલતા નહીં કે તો અવાજ આ બધા આવ્યા એટલે શિવનો ડીમ પડી ગયો, ડીમ પડી ગયો શિવનો અવાજ. તમે બધા આવ્યા ને એટલે નહીં શિવ? હાલો તો. હાલો કૃષ્ણ ભાભી, બોલો શું પ્રોગ્રામ છે?
આજે ભજીયા ને પાતળા ને
હું કહું કૃષ્ણ ભાભી ચાલુ કરીએ.
હાલો, જમવું હોય તો આવી જાવ ગરમા ગરમ.
અમારે જો આરતી થઈ ગઈ ને હવે બસ નાસ્તો કયો કે જમવાનું કયો એની તૈયારી છે. હમણાં રાણીબેન બોલશે.
હા, જય શ્રી કૃષ્ણ.
હાલે ને પ્રોગ્રામ?
બસ પ્રોગ્રામ હાલે જો જમવાનો. અમે કે નણંદો ભૂખ્યું છે ને તે વહેલા જમવાનું.
મોટેથી પ્રોગ્રામ હાલે છે.
મોટેથી.
ચડી જવાય નીચે જવાય હેલું પડે ને.
કા ભારતીબેન?
હા, જય શ્રી કૃષ્ણ બધાને.
તમે કીધું હતું ને કે પૂગી આવજે, એટલે પૂગી આવી.
એટલે આવી ગઈ કે આવું જ જોઈએ ને પણ.
મેં કીધું, તમે કીધું, પણ આમાં બધા કોમેન્ટમાં કેટલું કહેતા હતા ખબર ને?
હા.
કે જવાનું જ છે, જવાનું જ છે.
આવવાનું જ છે કે આપણે એક યશવીને બતાવવાની છે ને કે યશવી હું થાય એમ કીધું તો.
યશવી, યશવી ક્યાં ગઈ?
બતાવવાની.
આ રહી યશવી. એ લે લે લે, પરી તો જો.
કહેવાનું છે ને યશવીનું ને.
હા યશવી, તને બધા બહુ મિસ કરે આમાં.
કે કોની દીકરી છે એમ કીધું હતું ને.
કોની દીકરી છે? હે?
કૃપાલી મારી દીકરી છે, એની દીકરી છે, આ દીકરીની દીકરી છે યશવી.
આ નાની દીકરી અટાણ ઉભ્યું. એની મમ્મી જોઈ વાતુમાં આવી છે ક્યાંક. ક્યાં ગયા એની મમ્મી? એની મમ્મી ક્યાં કઈ છે વાતુમાં. આ અમારા નવા મહેમાન છે આજે, રાધાબેન.
નવા ને તમે જૂના હે પણ.
નહીં, એટલે આમાં તો નવા જ છે. હતા જ આપણે 2 વર્ષથી હતા જ વિડીયોમાં. હા રે, યશવીની મમ્મી, યશવીની મમ્મી, હું કહું ક્યાં ખોવાઈ જાય? એ એમ જો, આ કૃપાલીએ, યશવીએ ને વા જયેશભાઈ બધાય મેચિંગ મેચિંગ કરીને આવ્યા છે. જો તો ખરી, પિંક ફેમિલી. હા, હું તમે રસોઈ?
ના રે ના, તમને થોડું કઈ કહેવાય.
હે?
કઈ નહીં.
સેજલ ભાભી, આજ મોડા તમે નીકળ્યા. હું એકવાર બોલાવવા આવી હતી પણ તમે હતા.
તમારો ફોન આવ્યો હતો પણ મને મજા નહોતી ને હું હુતી હતી. મોડી 6 વાર 6:30 તો ઉઠી.
નવા ભાભી.
મમ્મીની રસોઈ બનાવી તો.
નવા ભાભી.
ઠાકોર આ 10 દિવસનો ભેગો થયો તો ને માન આરામ પૂરી કરી તો આજ પાછો ઉજાગરો.
પણ વળી એમ થયું કે આ બધા એટલા છે તો એની હારે ઘડીક વાર હવે
થઈ જાવ ત્યારે ઈ જ ને કપડા મારા જે એમને એમ પડ્યા, મેં તમને કીધું નહોતું.
થઈ જાવ. તમે મને કીધું હતું કે ધોઈ દ્યો.
ધોઈ દ્યો, બે ડોલ એમને એમ ભરી છે, પછી કઈ નહોતું કર્યું.
આમ જો, આ બધાય બેહી જાય ધોવા, એક એક જોડી ધોવું ને ધોવાઈ જાય.
સાચી વાત છે, એ વાત બરોબર.
કેટલા માણસો હશે જોવ તો ખરી, બધાયને એક એક જોડી આપી દ્યો.
એથી આપણે પાઉંભાજીમાં એમ થયું હતું ને, બધા બેહી ગયા હતા, ખબર નહોતી પડી વાસણ ઉટકામાં. નકર અમન ભાવના બેને ઉટક જ નહોતા થાળી વાટકા પાઉંભાજી કરી દીધી. ત્યાં બધા મનીષા ભાભીને ઉટકવા બેહી ગયા હતા તે. હા, અમે રાખી દેવું હતું.
હાલે.
કૃપાલી, કૃપાલી, મોટો
કિરણબેન તો ઓછી તને શૂટિંગ ઉતારવા આવે.
આમ જો, છોકરાઓને પેલા કૃષ્ણા ભાભી કીધું કે દેવાનું,
અમે છોકરામાં જ આવીએ.
પછી છે ને કૃપાલી યશવીન દેવા માંડી કે હાલો હવે યશવી.
આ યશવીની થાળી છે, એમાં કઈ નથી.
શિવું, હાલ મારા દીકરાને ખવડાવું, હાલ હાલ ખવડાવ મારા દીકરાને. હાલો હાલો હાલ, ખાવું છે ને? હે, કેવું છે? મીઠું મીઠું કેવું છે?
હવે હવે
આ ખાવું.
મેં જ કીધું, મેં તો ફોન કરીને ના પાડ્યું તો કે.
તો જો 9:30 વાગ્યા ને આપણે નાસ્તો તૈયાર થઈ ગયો. આજે છે ને આપણે ગરમા ગરમ નાસ્તો ખવડાવવાનો હતો ને નવરાત્રી પૂરી થઈ ગઈ ને પછી આજે શરદ પૂનમ આવી, એટલે આપણે અલ્પેશભાઈએ શું વિચાર કર્યો ખબર છે? એ કે દર વખતે આપણે નવરાત્રીમાં બધાને આપણે કે થોડુંક રમી લઈને પછી ગરમી ચડે ને પછી આપણે નાસ્તો દેતા, એના બદલે આજ કે આપણે શરૂઆતમાં નાસ્તો દઈ દેવો. શું કરવા કે નવરાત્રી વહી ગઈ ને એટલે બધાને થોડા ગરમ કરવા પડે ને, એટલે ગરમ કરવા હાટુ થઈને આજે અલ્પેશે ને ગરમા ગરમ નાસ્તો બધાને કરાવ્યો ને એ નાસ્તામાં છે ને જો શું શું છે, આપણે પાતરા છે, ભજીયા છે, મરચાવાળા ભજીયા, એ બધું અલ્પેશભાઈ તરફથી ને કૃષ્ણા ભાભીએ મારું માન રાખ્યું એટલે મારે એનું માન રાખવું પડે. ને આપણે આ સ્પેશિયલ માંડવી પાક છે ને એ આપણે આપણા રુદ્રભાઈ તરફથી, પુષ્પાબેન
પુષ્પાબેન ના મહેશભાઈ.
મહેશભાઈ એના તરફથી. તો જો આજ છે ને આ નાસ્તાના બદલે છે ને આખું જમણવાર થઈ ગયું ને જમણવારમાં અમારા સંખ્યા આજ છે ને દર વખતે કરતા વધારે થઈ ગઈ.
જમણવાર થઈ ગયું.
હા, આજે વધારે
કારણ કે આજે આપણે રાણાભાઈ ને બધા આજ કેમેરામાં પકડેલા છે, એ ફેમિલીને જે ગેરહાજર હતા ને તે દી એ આજે હાજરી આપી દીધી.
બધા આવી ગયા છે, બાકી હતા નોરતાના.
આ અમારે ગેરહાજર હતા, ગેરહાજર હતા. જો આ રાધાબેન ને
આજે આપી દીધી પૂરેપૂરી હાજરી.
તમારે થઈ ગયો નાસ્તો?
થઈ ગયો.
એ મેડમ તમારે થઈ ગયો ને? હે, આ સેજલ ભાભી મને ગરમા ગરમ ખવડાવે,
ગરમા ગરમ મરચાનું ભજીયું તમને કોણ ખવડાવે?
ઈ મરચાનું ખવડાવે.
નણંદુન મરચા જ ખવાય.
વિનયભાઈ, વિનયભાઈ, વિનયભાઈ,
રૂપાલીને દે, રાધાબેન ને દે.
એ કૃપાલી મરચાનું ખવડાવું ગરમા ગરમ.
તમે પણ હાઈડે મરચાના ભજીયા લઈને બધાને ગરમા ગરમ ખવડાવો.
ઢોળાઈ દેતા જબામાં.
હાલો હવે તમે લેતા જાવ.
આપણે
લેતા જાઓ.
લખાવી દેજો.
તો હવે જો આપણે આ બધાયને ખોટી નથી કરવા, કારણ કે ખેલૈયા બધાય ઉતાવળા થયા
જમવા માટે
રમવાનું વાટ જોઈ ગયેલા બધા.
આ બધાયને હજી જમવાનું બાકી છે હો.
અને જેને રમવું હોય એ રમવા માંડ્યા ને નાસ્તો
હા, હજી અમારે નાસ્તા બાકી છે હજી.
નાસ્તા બાકી છે હજી.
બાકી હોય ને તો ધીરે ધીરે નાસ્તો
અમારે નાસ્તો બાકી છે બધાને હજી.
થોડાક બાકી છે હજી.
એ ભારતીબેન, હવે અહીં કમી હોય ને તો જયભાઈ ને મિતભાઈ ને જાગુ ભાભી ની કમી છે.
હા, આજે ઈ જ બાકી છે હો, ત્રણેય.
ઈ જ બાકી છે.
ત્રણ બાકી છે અમારા ઈ.
જય, મિત ને જાગૃતિ ત્રણેય બાકી છે.
હા હા, ઈ બાકી ઈ હોત તો તો
આજે એની કમી છે, બાકી બધાય છે હાજરમાં.
ત્રણ ત્રણ ની કમી છે એવું છે.
બહુ મજા પડી જાય.
બાકી બધાય હાજરમાં છે. ત્રણ વગર અધૂરું છે અમારે.
તો આજનો આડો દિવસ આવે એટલે રજા ના મળે એવું છે ને.
એટલે રજા ન મળે.
નકર એવું છે, શનિ રવિ આવતા હોય તો રજા મળે.
રજા હોય તો આવી જાય.
હા.
આજે આમાં રજા ના મળે એટલે આવી ના શકે ઈ.
વાગ્યા? 11 વાગી ગયા.
બધાય શાંત થઈ ગયા.
હવે મેન પોઈન્ટ હવે આવ્યો ને એટલે બધા શાંતિ રાખે.
હા,
તો જો આપણે 11 વાગી ગયા ને બધા એક રાસ, નાના મોટા, પછી આપણે ગરબીમાં રહી તે બધી બાળા, બધા એક એક રાસ કરી લીધો. ને આપણે નાસ્તામાં ઘણો ટાઈમ ગયો હતો. એમાં ક્યાં ગયા અમારે કૃષ્ણ ભાભી? આમાં ક્યાંક હાર્યા જો.
ઈ આયા બેઠા હે.
મને એને પાત્રા બહુ ભાવતા હતા ને એટલે 5 વાર મને દઈ ગયા ને પાત્રા, તોય પછી છઠ્ઠી વાર કે હા નકર ના મને કે ખાવા જ જોઈએ, તો મને સૌની છેલ્લે રાખ્યો ને ઝાઝા બધા ખવડાવી દીધા. ને હવે જો આપણે ગરબીનું આયોજન કર્યું હતું ને એમાં આપણું ત્રીજું વર્ષ છે ને, કાં ભારતીબેન?
હા, ત્રીજું વર્ષ છે.
મને એમ કે ચોથું હતું એટલે હું છેલ્લા નોરતા સુધી એમ જ કહેતો હતો કે ચોથું, પણ આપણે 2 વર્ષ એમને એમ રમ્યા હતા ને આ વખતે ગરબીનું આયોજન કર્યું ને એમાં બધી બાળાના જો ભારતીબેને નામ લખ્યા હતા, એક લિસ્ટ તૈયાર કર્યું હતું ને પછી અહીંયા નક્કી કર્યું હતું કે આપણે જેટલી છોકરીઓ રહીને એ બધીને કંઈક ને કંઈક ઇનામ આપવા આપણે.
ચોથું નહીં, ત્રીજું વર્ષ છે.
એટલે જો આપણે આજે શરદ પૂનમનો દિવસ છે ને એ દિવસે રાખ્યું હતું કે બધી છોકરીઓને ભેગી કરી રમાડી ને આનંદ કરાવી ને પછી છેલ્લે આપણે વિતરણ કરીશું. એટલે હજી રમવાનું આપણે બાકી જ છે, પણ હવે આમાં નાની છોકરીઓને પછી અમુકને નીંદર આવતી હોય તો સુઈ જવું, એટલે ભારતીબેન કે ઇનામ વિતરણ પહેલા કરી લઈએ કા.
પેલા કરી દઈએ. હા, પરીક્ષા ચાલે.
તો જો હવે શું શું ઇનામ છે ને એ બધું તમને ભારતીબેન જણાવી દઈ.
હા, ખોડિયાર ગરબી મંડળ તરફથી કુકર છે બાળાઓને. અમારે રાજ તરફથી છે ડબરો. એક અમારે હિતેશ
આ રાજવે ડબરો, પછી
નેહાબેન તરફથી.
નેહાબેન તરફથી
નેહાબેન
હા.
ગિફ્ટ છે.
એક ગિફ્ટ છે. એ ગિફ્ટ તો હવે બધી છોકરીઓ જોઈ લે શું છે, કારણ કે એ તો મને નથી ખબર ને.
ખોલે પછી ખ્યાલ આવે.
સરપ્રાઈઝ રાખ્યું ભાઈ, સરપ્રાઈઝ.
હા, અને બાકી
સસ્પેન્સ.
હિતેશભાઈ તરફથી
આપણે હિતેશભાઈ આ એક આખો ઓલો શું કહેવાય કટોરા બાઉલનો સેટ છે આખો.
બતાવી દો કટોરાનો સેટ બાઉલનો, જયશ્રીબેન હિતેશભાઈ તરફથી.
આવતો રે કેમેરા ભાઈ, નજીક આવતો રે, બધાના સીન લઈ લે.
આ ઢીંગલી બેહી જાય, આ ઢીંગલીઓ હોય.
દેખાતું ન હોય. જો આપણે આ હિતેશભાઈ
હવે રમવા ગયું તમે?
આ
હે, તો અહીંયા પટ પૂરો નતો થતો, પટ પૂરો નતો થતો.
ત્યારે રમવા બોલાવી તો આવતી નથી, હવે ને રમવા જાય.
તરફથી એક સરસ મજાનો ગિફ્ટ આપણા રાજભાઈ કોમેડીમાં.
રાજ તારે છેલ્લે કોમેડી કરવાની છે. અત્યારે ભલે તું વિતરણ કરવા આવ્યો હોય.
તો ભાઈ બીજો ભાગ બનાવવો પડશે.
હાલો, ના મેં પહેલેથી જ નક્કી કર્યું, બે ભાગ જ આવશે.
આવશે બે ભાગ કા?
હા, આ બીજા ભાગ જ હાલે અત્યારે, એક ભાગ તો કાલ પૂરો થઈ ગયો.
ઓકે.
ત્રણ ભાગની જરૂર પડે તો ત્રણ ભાગ કરી નાખો.
આઈ આઈ.
હા, ત્રણ ભાગ કરી નાખો.
તૈયાર જ છે બધા.
હા, કપાવું ન જોઈએ કઈ, છેલ્લે છેલ્લે કઈ કપાવું ન જોઈએ.
ઈ વાત ગમી.
હા.
જો હવે એનો ડબરો આવ્યો ને આપણે ખોડિયાર ગરબી મંડળ તરફથી.
એમાં જય, મીત ને જાગૃતિ ત્રણેય કીધું કે અમારે કુકર જ દેવા છે, એટલે એ લોકોને પસંદ છે. એ અમદાવાદ છે પણ એ આવી નથી શક્યા છે.
હાલો, હવે છે ને ભારતીબેન એક એક છોકરીનું નામ બોલતા જાહે ને બધાને ઇનામ વિતરણ કરતા જાહે.
યશવી.
મમ્મી કે ભેગા લેતા જાવ એટલે લેતા જાય.
ક્યાં છે? છે આવ્યા?
મમ્મી આવ્યા, હા.
બધા દર્શક મિત્રો તાળીઓથી વધાવશો.
વાંધો નહીં, આમ નીકળવું તો આ બાજુ સાઈડમાં આવું તો વાંધો નહીં.
હું કયો?
બાળાઓના વાલી હોય ને તો આમાં લેવા આવે.
બાળાઓના અમુક જ વાલી છે. હા, ઈ વાત સાચી હો.
અમે ગરબી કહેતા એટલે અમને ખબર ને કે એના વાલી હા.
આ બાજુ.
સાનવી કોડિયાતર.
ત્રણેયના બેના નામ છે, બે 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 ના નામ છે. એની બેના છે. ના ના, વાંધો નહીં, એને ભેગી વહી જવા દે. હજી એક બાકી છે ને.
હેતલ કોડિયાતર.
આનો તો ખાવો.
સાની કોડિયાતર. શાંતિ કોડિયાતર.
પૂજા.
પૂજા.
એટલે કહું કે આ પડોશીમાં જાય. આ બીજું પડોશીમાં આવ્યું.
સારું છે.
એ લોકો જ કાકાને ઘરે જવા દે. આયા પડોશીમાં આવ્યું.
આ ત્રીજો. હવે જરૂર પડે લઈ જાઓ પાછું.
હા હા, આવવા દેજો.
આ પાડોશીનો
આયા બાજુમાં આવ્યું.
આ તો આ બાજુમાં આવ્યું, પાડો.
આ બાજુમાં આવ્યું.
આ તો બાજુમાં આવ્યું.
ત્યાં તો ઘડીએથી મને ઠેકી લેવું.
વંડી ઢેકીને લઈ જાઓ.
આમ જો અલ્પેશભાઈ, શિવાની આખી આવી હો.
હા.
અમારું નામ આખું છે.
તમારું નામ છેટું છે. તમે છેટે આવો એટલે છેટું છે તમારું નામ.
ઈ અમારું.
હાલો, અડધી અડધી કલાક પછી લઈ આવશું પાછું.
ક્યાંથી પાછી? હા.
અમારા ભારતીબેન આપણે લાગણી કરી જો કિરણ વડવાળા રે શિવના ગરબીમાં અહીંયા રાખીને આપણે ઇનામ લેવા અહીંયા ધક્કો
અહીંયા સુધી ધક્કો
ના ના, ઈ યાર બોલાવ્યા તા જ આપણે યાર.
આવું જ પડે.
આવવું પડીએ યાર.
ગામ મૂકીને અહીંયા આવવું જ પડે ને.
હા, આવું જ પડે.
આવવું જ પડે.
તમે ઉપર તો નથી.
મૂકી આવો દાદી પાસે.
વડવાળા ધક્કો થાય, બટેટા બાફવાના થાય ત્યારે હો પાછા.
કૃષ્ણ રાણાવાયા.
ઈ હારું ને પણ.
પાણીપુરી જરૂર પડશે ને ચણા બટેટા બાફવા માટે.
તાળી ઓછી પડી ગઈ.
થઈ ગયું?
તાળી કેમ ઓછી થઈ ગઈ?
અવાજ આવો છે બરોબર આમ. ડોબો ડોબો કેમ આવે?
રાજ બામણિયા.
સાચવો.
હાલો રુદ્ર.
રુદ્ર સોલંકી. ક્યાં હોય નથી હાજર થાય.
હાલો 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 મંડો. કેમ નબળો પડી ગયો?
આદર્શ બરેજા.
હા, લે આયા.
આદર્શ ભાઈ.
હાલો, તાળી કેમ ઓછી પડી ગઈ?
શિવમ ચાવડા.
હાલો, હીરો આવી ગયો ભાઈ. હાલો, તાળી કેમ ઓછી પડી ગઈ? છેલ્લો જ છે.